જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. ઈંડાની અંદર બહારનું કવચ છે અને એની અંદર એક જીવ છે. અને એ જીવ મૂંઝાયેલો છે બહારના કવચના કારણે. એ કવચ જે છે ને સફેદ પડ, એ ફૂટી જાય એટલે મુક્ત જીવ. એ ના ફૂટે ત્યાં સુધી દુઃખ લાગે છે, બેચેની આવે, કોઈ વખતે મગજ ભમવા લાગે, કોઈ વખતે ભૂતકાળ યાદ આવી જાય તો પરેશાની આવે. આ એક ઈંડાની અંદરનું પંખી છે બંધાયેલું, બંધ ઈંડામાં. હવે ઈંડું ફૂટી જાય ને એ પક્ષી ફટ લઈને બહાર નીકળી જાય. મને આમ મુશ્કેલી છે, મને આમ લાગે છે, મારું આ મગજ ઠેકાણે નથી રહેતું, ચિંતાઓ થાય છે, પેલા આમ કર્યું હતું નુકસાન, એ બધું યાદ આવે. અને તકલીફ એ છે કે જેટલું જેટલું આવે છે યાદ ને જેટલા જેટલા અનુભવો આવે છે એ સાચા જ લાગે છે. જ્ઞાનીને અમુક વખતે સાચા લાગવા માંડે એવો માયાનો પ્રબળ ભાવ આવે. મુક્ત થયેલું કવચ તૂટી ગયું છે, પંખી બારે છે, પણ સંસ્કારો એવા થાય છે કે હજુ હું અંદર છું બંધનમાં. આવું માયાનો પ્રભાવ આટલો છે. સત્ય લાગે છે બધા અનુભવો, મુશ્કેલીઓ, શરીરના ભાવો, મગજના ભાવો, ત્રણ ગુણાની રમતો, જે પ્રત્યક્ષ અનુભવી હોય બધી વાતો, તો આ કેમ જતું નથી, કેમ જતું નથી? તો કેમ જતું નથી, કેમ જતું નથી એ છોડી અને કોને જતું નથી, કોને જતું નથી, કોણ પકડી રહ્યું છે અને કોણ પકડી રહ્યું છે એમાં દ્રષ્ટિ કરવાની, શંકા કરવાની એક કે જેટલા જેટલા અનુભવો અને જેને સત્ય લાગે છે તો એ ખરેખર જ્ઞાન ના હોઈ શકે. કાયમ જ્ઞાની છું એવા ભ્રમણામાં નહીં રહેવાનું દરેકે, કારણ કે જ્ઞાન થાય છે એ જ અજ્ઞાનનું લક્ષણ છે. જ્ઞાન થવું એટલે જાણવું, જ્ઞાન થવું એટલે અનુભવવું. અને અનુભવ્યું છે જાણ્યું છે એવું કેમ લાગે છે? સાચું લાગ્યું એટલે અનુભવ્યું એમ કહીએ છીએ. સાચું લાગ્યું એટલે તો જાણ્યું એમ કહીએ છીએ. તો જેટલું જેટલું જ્ઞાન છે આ જાણવાપણું અનુભવપણું એ જ અજ્ઞાન છે. જાણવાપણું છે એ જ અજ્ઞાન. અનુભવ કોને થયો? ચિત્રો તો બધા પડદા ઉપર આવે છે, જાય છે, ફિલ્મો બધી કલ્પનાઓની, નામ રૂપ આકારની રમત બધી આવે જાય છે. પણ આપણે ડાયરેક્ટ પડદામાં આવેલી રમતને હાચી માનીએ છીએ, પડદા ઉપર આવે છે એ જોતા નથી, એની પાછળ આધાર પડદો છે. પણ આપણે તો જેને ગોતવો છે ને પડદાની પાછળ છે, એને કહીએ છીએ પડદો ચીરીને બહાર નીકળતો, સાક્ષાત પ્રગટ થા, નહીં નીકળે તો લડાઈ થશે મારી અને તારી. ભલે હું ખતમ થઈ જઉં અથવા તને ખતમ કરી નાખું, પણ આ ફેસલો લાંબો છે. આવું થાય. સાક્ષી કોણ છે? અનુભવ કોને થયો છે? તો અનુભવ થયો છે તે દ્રષ્ટાને થયો છે. દ્રષ્ટા ત્રણેય કાળનો નોખો નોખો બની જાય છે ત્રણેય અવસ્થાઓમાં. અને એમાં સત્તા કોણ છે? કોના આધાર ઉપર આ રૂપ ને અરૂપની રમત ખેલાઈ રહી છે? મગજ ફાટી જાય છે, દોડે છે, બહુ હેરાન કરે છે. તો એક મોટી ભૂલ એ છે કે એની સાથે આપણે ઓતપ્રોત થયેલા છીએ, એટલે તો મગજને શાંત કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
જો કદાચ કોની સત્તા ઉપર આ મગજ દોડે છે, એ સત્તા ઉપર બેસી અને મગજને જોતા રહીએ તો મગજની હેસિયત નથી દુઃખી કરી શકે તમે, કારણ કે એને પાટલી બદલી નાખી. મગજ સાથે બેસતો તો એ નોખો પડી અને પોતાના સાચા સ્થાનમાં જતો રહ્યો. પ્રશ્નો જેટલા જેટલા થાય છે તો પ્રશ્નોનું સમાધાન ક્યાં મળશે? કોની સત્તામાં આ બધું ચાલે છે એ સત્તા ઉપર નજર રાખશું. અનુભવથી જૂનું યાદ કરી શકીએ, સત્સંગ યાદ કરી શકીએ, સત્સંગ બોલી શકીએ, અથવા યાદ ના આવે તો ના કરી શકીએ. તો આ તો બધી આપણે યાદ શક્તિની શોધ કરીએ છીએ. સત્સંગની શોધ ક્યાં છે? આમાં સત્સંગ તો સાક્ષાત બોલાય છે. મૂર્તિની યાદ આપણે શોધ કરીએ છીએ. જો એક ચેતનાની એક બિંદુ ઉપર એ ચેતના ફેરી જાય પોતાની સત્તાના બિંદુ ઉપર, નથી ભૂતકાળ કે નથી ભવિષ્યકાળ, પણ વર્તમાન કાળની જીવંત ક્ષણ એની શોધ થઈ જાય. અત્યારે હાલ બીજું કાંઈ નહીં. તો વર્તમાનની જીવંત ક્ષણની શોધ કરી શકતો નથી. કેમ કે ચેતના છે એ વીતી ગયેલ ક્ષણની હોય છે, વર્તમાનમાં ચેતના હોતી નથી. ત્યાં સાક્ષાત છે, પોતાનું દર્શન થઈ જાય. મને જાણ થાય છે, હું અનુભવું છું, મને સ્મૃતિ આવી, મને સાચું લાગ્યું, અથવા હું જાગી ગયો, હવે જગત ખોટું લાગે છે. આ બધું ખરેખર વર્તમાનની નાનકડી ક્ષણમાં નથી, તરત ભૂતકાળ બની ગયું છે અને ભવિષ્ય આવે છે. અંત જ છે વર્તમાનની એક ક્ષણ છે તે, કારણ કે નાનકડી ક્ષણમાં કાળ બદલાઈ જાય. આપણે ભૂતકાળમાં જીવતા રહેલા છીએ અને શોધ કરવા માટે હાલ સત્તામાં કોણ છે એટલે વર્તમાનની એક ક્ષણની નષ્ટ કરીએ છીએ શોધ માટે. ઈચ્છાઓ જાણવા અને ગોતવા જઈએ છીએ ત્યાં સુધી એક ક્ષણ જતી રહે.
તો દુઃખો લાગે છે, ભય લાગે છે, ભાર લાગે છે, તો આવે ગુણોની રમત છે. ગુણોમાં કોઈ અડધો કલાક આવે, 10 મિનિટ આવે, 2 મિનિટ માટે આવે, કોઈ દાડો આખો દાડો રહે. પણ પરમાત્માએ એક વચન આલેલું છે કે હું તને રેઢો મૂકતો નથી. તસ્યામ અહમ ન પ્રણશ્યામી. એટલે આંગળી પકડીને સતત ઈશ્વર આપણને આ પોતાની સ્થિરતામાં લાવે, કારણ કે આપણે બીજ રોપેલું છે. પરમ આનંદની પ્રાપ્તિ, દુઃખોમાંથી નિવૃત્તિનો, એટલે જે બીજ રોપાયેલું છે એ બીજ પરમાત્મા પૂરું કરે છે ઈશ્વર. જેટલું જેટલું વર્ણન થાય છે એ ખરેખર પોતાનું સ્વરૂપ જ નથી. આ તો બધા આયેલા અનુભવોના વિશેના વિચારો જ કરી શકીએ છીએ. બોલાય છે એ બધુંય, સમજાય છે એ બધુંય. વૃત્તિ બને છે, પછી પ્રત્યભિજ્ઞા વૃત્તિ બને છે. એ અનુભવ લીધેલો હોય એ બોલાય છે બધું, બોલવામાં આવતો જ નથી. એટલે ખરી રીતે જે સ્થિરતા છે કે જગત આખું જામી ગયું ને સાક્ષી ભાવની ઘટના ઘટી ગઈ, કોઈ પ્રયત્ન વગર આ થાય છે. જોતા રહો બધું ચેતન છું એ ભાવના આપણે દ્રઢ રાખીએ તો ધીરે ધીરે જગત આખું જામવામાં જતું રહેશે. જગતમાં મેળવણ નાખી દેવાનું કે તું ખોટું છે. એ દૂધરૂપી જગતમાં મેળવણ નાખી દીધું કે તું ખોટું છે, એટલે જામવા વગર રહે જ નહીં. બસ કોઈ પ્રયત્ન નથી કરવાનો. પ્રયત્નથી ઉલટાનું જગત વધારે પકડાય છે આપણું. સાચી સાક્ષી તરીકેની ઘટના એટલે કે કશું જ કરવાનું નથી, કશું જ પોતાનું માનવાનું નથી, કાંઈક થઈ રહેલું છે એ પણ નથી. શુદ્ધ સાક્ષીની અવસ્થા છે કે જે પ્રયત્ન કર્યા વગર સ્વયંભૂ મેરે અપને સિવા કુછ ના. આપણા વિચારો, ભાવનાઓ, શબ્દો, ક્રિયાઓ, અનુભવો, ઉપદેશો કશું જ કાંઈ નથી રહેતું, કશું આપણને જણાતી હોય ને એક અવસ્થા તો એ નથી રહેતી. જ્ઞાની તરીકેની સ્થિરતા છે એ નથી રહેતી. સત્તા ઉપર દ્રષ્ટિ જતી રહી અને ચેતનાને રહે બધું સ્થિરતા, આનંદ, પરમ અનુભવો, આ શક્તિને રે. પણ ચેતના પોતે ચેતનથી નોખી નથી, એવો એ રીતનો ભાવ હોય પોતાનો ચેતનાનો. એવી શુદ્ધ બુદ્ધ અવિક્રિય સનાતન સ્થિરતા સાક્ષી ભાવની છે. તો તેની અંદર આપણા જ્ઞાનરૂપી સ્થિરતા જે છે, મેરે અપને સિવા કુછ નહીં, અને જે ભૂમિકા છે ને એક આ ઘટનાનો હિસ્સો છે, ફક્ત પાર્ટિકલ છે. અને એ કે જ્યાં નિર્વિકલ્પ નિરાકાર અસંગીપણું પોતાનું હોવું છે, એવી સમજણ હોવી અને સમજણ બંનેની એકરૂપતા, એટલે કે પૂર્ણ પ્રકાશ, એ આપણી સ્થિરતાના ધ્યાનમાં એ પ્રકાશને આપણે મહેસૂસ કરીએ છીએ. જે કંઈ ચાલી રહેલું છે એ ધ્યાનપૂર્વક જાણીએ છીએ આપણે. હવે જો ધ્યાનપૂર્વક જાણીએ છીએ તો જાણનારો કેવો બનેલો છે કે જેના ઉપર જાણનારાપણાનો આરોપ નથી થતો, જણાય છે એ વસ્તુ નથી હોતી, અને એક સત્તા ઉપર દ્રષ્ટિ હોય છે, અક્રિય, અવિક્રિય, સનાતન, અજન્મા, એવી જે સત્તા છે તે પોતાનું હોવું છે. હોવું અને જાણવું બંને એક રૂપે થઈ જાય છે, ત્યારે એને આપણે કહીએ છીએ કે જાણનારો જાણવામાં નથી આવતો. જાણનારો જાણવામાં નથી આવતો તો જાણનારાની ખબર કેવી રીતે પડી કે આ જાણનારો છે? બહુ સમજણનો વિષય છે. કહેવાનો મતલબ એ છે કે જે કાંઈ ચાલી રહ્યું છે તે આપણે પોતે જ છીએ અને આપણે પોતે જ જાણીએ છીએ. તો જાણીએ છીએ એને યાદ કરીએ છીએ તો એ જણાયમાં જતું રહે છે. જાણીએ છીએ એ ખતમ થઈ જાય છે અને જણાય છે તે જાણવામાં આવતું નથી. તો કેવો જાણીએ છીએ કે જાણવામાં નથી આવતો એ જાણીએ છીએ.
અને એ સ્થિરતા પકડી છે તો જોઈએ, ચેક કરીએ કે એમાં કાંઈ પરિણામ આવે છે, ચોટે છે, સારા નબળાના ભાવો એની અંદર પકડાય છે. એવી રીતે જાણનારને જોઈ લીધો હોય કે બિલકુલ જલકમલવત અભિમાન રહિત અને ગરીબડોય નહીં, કોઈ પરિણામ આવતું નથી એમાં, એવો હું સત્તા રૂપે હોઉં એની યાદમાં જ ખાલી મહેસૂસ કરાય, યાદ જ, બીજું કઈ ના થાય. કેમ કે એ દ્રષ્ટિકોણ ને એક દશા જે બનેલી છે એ તો નિર્લેપપણું થયું છે, સાક્ષાત તો નિર્લેપપણું નથી. વાસ્તવિકતા જે છે એ ખરેખર નથી અને ખરેખર છે કશું જ કહી શકાય એમ નથી. સત્તા સત્તા બસ, બીજું કોઈ નહીં. બસ આ બધું જે ચાલે છે, આનંદ ચાલે છે, જ્ઞાન ચાલે છે, શબ્દો ચાલે છે, બધું નથી ચાલતું એવો ભાવ છે. પણ એમાં હોવું, જાણનારો જાણે છે તો એમાં હોવું હોવું ફક્ત રહેશે તો જે જાણનારો છે એ જણાયમાં આવી જશે. દેખાનાર અને દેખનાર બે વસ્તુ છે, તો જાણનારો દેખાનાર બની જાય છે, એમાં હોવું છે તે સત્તા છે. તે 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 પોઈન્ટ ઉપર આપણે ટચ થઈ જઈએ. અને જ્યારે આવી રીતનું પોતાનું અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો એ સાચા અર્થમાં આપણને એ ટચ થશે ત્યારે સમજવાનું કે આપણે પૂર્ણ પ્રેમને અનુભવીએ છીએ પરમાત્મા, જે એનું સાક્ષાત સ્વરૂપ છે અને એ અનાયાસ છે, સહજ છે. પાછું એ સહજ મહેસૂસ થઈ જાય તો પરમાત્માની ઘણી કૃપા કહેવાય. પણ સહજ મહેસૂસ નથી થતું ત્યાં સુધી જીવને તો બ્રહ્મ માનતા નથી અને જીવ જેવું કોઈ વસ્તુ નથી, તો વચ્ચે ઉભા રહ્યા આપણે. સહજ અનુભૂતિ નથી થતી તો પછી શું કહેવું? તો બસ એ ચેતના છે, એની કસોટી, બીજું કાંઈ નહીં. જડ અને ચેતન મિશ્રિત થઈ ગઈ છે, બીજું કાંઈ નથી, તો એને કેવી રીતે કહેવું કે બીજું છે? અને આપણને વ્યક્તિગત પોતાના અભ્યાસના કારણે, સમજના કારણે એ સ્થિતિ ગમે છે, બીજું કાંઈ નથી. કેમ ગમે છે? કે એમાં સુખ અને દુઃખ આવતા નથી, અસંગીપણું રહે છે.
તો સુખ અને દુઃખ તો આપણને દરેકને વ્યક્તિગત ગમો અણગમો ઊભો થાય છે ને એના એ જ સુખ અને દુઃખ લાગે છે, કારણ કે એમાં ઈચ્છાઓ પડી છે. તો જ્યાં સુધી આ ચેતનાનો વિલાસ છે, ચૈતન્યનો વિલાસ છે, તે ચેતના છે, તે જ્યાં સુધી છે ત્યાં સુધી સુખ દુઃખ હોવાના દરેકનો અનુભવ છે. અને ચેતના છે એટલે જડ ચેતન ભેગું થઈ અને આ જે વ્યવહારિકતા બધી ચાલે છે, જ્ઞાનની નિષ્ઠા ચાલે છે એમાં. એટલે સુખ દુઃખ સામે લડવાની જે લડાઈ છે ને એ એમાં આભાસમાં જ ચાલે છે. આ બધી સ્થિરતા એ આભાસમાં છે. હવે આપણે સુખ દુઃખની પેલે પાર તો જઈએ, જતા રહીએ છીએ, પણ એ ચિદાભાસ છે, ચેતના છે, એની પેલે પાર જવાનું છે. તો કેવી રીતે જવાનું છે તે મહેસૂસ થાય કે એ મારામાં નથી ચેતના. મન દુઃખ તો નથી, મન નથી, બુદ્ધિ નથી, સુખ દુઃખ એ નથી, ચેતના મારામાં નથી, જેને આપણે હું છું એમ કહીએ છીએ તે. કારણ કે ચેતના છે એ પણ ફસાયેલા જીવના ઈંડાના કવચ ઉપર છે બધી. ઈંડું ફૂટી ગયા પછી એ ચેતના નથી, સાક્ષાત છે, પોતે મુક્ત છે, શુદ્ધ છે, બુદ્ધ છે, અવિક્રિય છે, સનાતન છે. એટલે એક સપાટી છે, બાહ્ય માન્યતાની જે સપાટી ઊભી કરેલી છે આપણી, જ્યાં મન બુદ્ધિથી બધા અનુભવો થાય છે, તેના સ્તર ઉપર છે ચેતના. ચેતના પણ ખતમ થઈ જાય. અને એને પેલે પાર ગયા એટલે જે પોતાનું પ્રાગટ્ય જે છે, ચળકી રહેલું છે ચેતન, કે જ્યાં આપણે વ્યાપકતા, મોકળાશપણું, કદી દુઃખ પેસતું નથી, એ અનુભવ, એ ભૂમિકા ખરેખર આપણે, ખરેખર એટલે શું કે હોવું છે બસ. જો નવો શબ્દ કહું છું, હોવું છે, હોવું છે બસ, બસ પોતાનું. અને એ હોવું છે એની અંદર કોઈથી ત્રાસ નથી થતો, કોઈનાથી દુઃખ ઊભું નથી થતું, કોઈ દાડો મગજ ભમતું નથી, એમાં કોઈ દાડો જન્મ મરણ થતું નથી. હોવું છે.
એ હોવું છે એટલે એકલું છે છે, હું છું નહીં, હોવું છે. તો એ સહજ સ્થિતિ, એ સહજ સ્થિતિ છે, એ સ્વયંભૂ છે, પણ એની અંદર ચિદાભાસ દાખલ થાય છે તો એ આખા અસ્તિત્વના વિરાટ સ્વરૂપ ઉપર હજારો કરોડો જે આ રૂવાટા છે, એ રૂવાટા એક રૂવાટાના 1000માં ભાગ ઉપર નાનકડી ફોડકી છે ખાલી ચિદાભાસ છે તે પણ. તો સૂક્ષ્માથી સૂક્ષ્મ, ભવ્યાથી ભવિષ્ય, દિવ્ય જે છે પોતે પોતાનું હોવું, એને બુદ્ધિથી ક્યાં આપણે માપી શકીએ કે એનો નક્કી કરી શકીએ, અનુભવ કરી શકીએ, પણ છે એમ વિશ્વાસ મૂકી દેવાનો છે કે ચેતન સિવાય બીજું કાંઈ નથી. અને જે ચેતનાની એ ચિદાભાસની નાનકડી ફોડકીની આપણને કરાવે છે, સંશયો નાખે છે, ભ્રાંતિમાં ત્યાંથી શરૂઆત થઈ જાય છે. ત્રણ ગુણો એની અંદર રમત ચાલુ થઈ જાય છે અને ચળ ઉપડે છે આપણને કે આ દુઃખ નથી ગમતું, સુખ જોઈએ છે. આ બે ચળ છે એકદમ બંને. કે ત્યાં નક્કી થઈ જાય છે કે હું જન્મ્યો છું એવું લાગે છે અને મૃત્યુનો ભય લાગે છે. એટલે એ બધા મનની અંદરના ખેલ છે. હવે મનને સામે પારે જે બીજો પક્ષ છે તે પોતે પોતે જ છે, એ પોતાનો પક્ષ સ્વતઃ. એને મૃત્યુ છે નહીં, પણ મૃત્યુ એને એના માટે આનંદમય ઘટના કે હા છૂટ્યો આ દેહ આખો. એટલે આ બધા જે અનુભવો ચાલે છે, પ્રાણ છે, પ્રારબ્ધ છે, ત્યાં સુધી કદાચ પોતે છૂટી ગયો, પણ બીજાના પ્રારબ્ધના કારણે કોઈક વખતે આપણા કારણે બીજા દુઃખી થતા હોય, કોઈક વખતે બીજાના કારણે આપણે દુઃખી થતા હોઈએ કે ચલો દોડો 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 આને લઈ જવો પડશે, આપણો ઓળખીતો હતો દવાખાને. તો આ બધું દુઃખનો ભોગવટો કે આકસ્મિક સંજોગો આપણને આવતા જતા લાગે, પણ સરવાળા અને બાદબાકી બધું પ્રારબ્ધની અંદર ચાલ્યા કરે આ રમત. પણ 1 વત્તા 1 બરાબર બરાબર, પછી બધું બે નહીં કરવાના, બધું અસ્તિત્વ. 1 ઓછા 1 બરાબર અસ્તિત્વ, 1 ગુણ્યા 1 બરાબર અસ્તિત્વ. સમાધાન છે તે અસ્તિત્વ છે બસ.
જીવન ચાલે છે ત્યાં સુધી સરવાળા બાદબાકી અને પરિણામ અસ્તિત્વ. 0 0 0 0 લાઈન મૂકી દઈએ બધું તો કોઈ દુઃખ નથી, કોઈ જીવન નથી, કોઈ શરીર નથી, કઈ જ્ઞાન નથી કે કઈ અજ્ઞાન નથી. અને પ્રત્યેક અનુભવો જે થતા રહેલા છે જ્યાં સુધી આ રમત ચાલે છે ત્યાં સુધી, તો એની પાછળ પોતાનું હોવું છે. મૂળમાં સત્તા એની હોવું છે, અને એના ઉપર, એ અધિષ્ઠાન ઉપર રૂપ ને અરૂપની રમત ચાલે છે. સચ્ચિદાનંદ ભગવાનની જય. જય સચ્ચિદાનંદ.